સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ભરૂચ તાલુકાના હલદરવા ગામને નિર્માણ પામેલ સરદાર સ્મૃતિ વનનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે વિધાનસભા દિત યુનિટી માર્ચનું આયોજન કરાયા બાદ હવે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દરેક વિધાનસભામાં એક સરદાર સ્મૃતિ વનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ભરૂચ વિધાનસભામાં ભરૂચ તાલુકાના હલદરવા ગામ ખાતે સરદાર સ્મૃતિ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે જેનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે સરદાર સ્મૃતિ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો બાસઠ રજવાડાઓને એકત્રિત કરી અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું ત્યારે આ સ્મૃતિ વનમાં ઓગણીસ જાતના પાંચસો બાસઠ વૃક્ષો વાવવામાં આવ્યા છે સાથે જ મેપ દ્વારા તમામ રજવાડાઓની માહિતી પણ આપવામાં આવી છે આવનાર પેઢી સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને હંમેશા માટે યાદ રાખે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે આજ રોજ યોજાયેલા લોકાર્પણ સમારોહમાં સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક ભાવના દેસાઈ રેન્જ ફોરેસ્ટર ઓફિસર એનબી ડાભી હલદરવા ગામના ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આજે ભરૂચ તાલુકાના ભરૂચ વિધાનસભાના હલદારવા ગામે સરદાર સ્મૃતિવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે એમની યાદમાં પ્રત્યેક વિધાનસભામાં એકતા માર્ચ યુનિટી માર્ચનું પણ આયોજન થયું છે આપણને ખબર છે કે એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ દિવસે પ્રધાનમંત્રીએ રાષ્ટ્રીય સ્તરનો કાર્યક્રમ કેવડીયા એકતાનગર ખાતે યોજવામાં આવ્યો હતો બીજા તબક્કામાં પ્રત્યેક વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલના કામને યાદ કરવા માટે પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓ એક કરીને અખંડ એક ભારતનું નિર્માણ એમણે જે કર્યું છે એમની યાદમાં પાંચસો બાસઠ જેટલા વૃક્ષોનું વાવેતર કરીને હલદરવા ગામે ઓગણીસ જેટલી જાતોના વૃક્ષો અને સાથે સાથે જે પાંચસો બાસઠ અજવાડાઓ એકત્ર કર્યા છે અને મેપમાં દર્શાવીને વર્તમાન અને ભાવિ પેઢીને હંમેશા પ્રેરણા મળી રહે એમના કામોને લોકો યાદ કરે અને ભારતને એક અને અખંડ રાખવા માટે સંકલ્પિત બને એ હેતુથી આ સરદાર સ્મૃતિ વનનું નિર્માણ થયું છે હું સામાજિક વન વિભાગ વનીકરણ વિભાગ ભરૂચ જિલ્લાને પણ આ તબક્કે ખૂબ અભિનંદન આપું છું ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ ગામના આગેવાનો